50 વર્ષ પછી જુવાની વૈગી કહેવાય, ગટપણ આવી જાય.
21-22 વર્ષે પણ હે ને ભક્તિમાં લાગવા તૈયાર છું, પણ કોઈ ભક્તિ નામની છોકરી મળે તો થાય.
કેદી દર્શન કરવા ગયો?
તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. મમ્મી એને બધું ખાવાનું હકેલી લીધું, નકર તમને આજે હું ખાવાનું દેખાડું. કેવું મસ્ત મજાનું હતું, બરાબર મારા ફેવરેટ મગ ભાત.
મસ્ત ખાઈ ખાઈને થઈ ગયો છે ભીમ જેવો.
મારું ફેવરેટ હતું, મસ્ત મજાનું, બરાબર. શું હતું? મગ ને ભાત, જીરા રાઈસ હતા. પેલા હે ને જે ઓલો ભાત ખાતો ને એ ભાત નથી ખાતી, જીરા રાઈસ જેદુના મેં ખાધા ને, પંજાબી ખાવા ગયા ને આપણે ત્યાં ખાધા ને, તેદુના એટલા જીરા રાઈસ મને આમ દિલ પર લાગી ગયા છે કે તમે વાત ના પૂછો. બોલો, એટલા જીરા રાઈસ ખાધા. મેં પડ્યા કે નહીં હવે, કે પૂરા થઈ ગયા? હે પડ્યા
તાર માને કઈ ઓછું તો હોય નહીં, તાર માનું ઓછું તો ન હોય.
પડ્યા
થોડાક મગભાત ન ખાય ભાઈ, મારો છોકરો રબારી જેવો છે.
લે.
મગભાત નો
એમાં રબારી શું હોય? રબારી હોય એટલે હું ભાઈ, જો કોઈ રબારી માણસો હોય એટલે હું કઈ એવું ખાતા હોય? હું ખાતા હોય ભાઈ?
કેવત છે ભાઈ, તમે દુઃખ ન લગાડતા.
હું ખાતા હોય? ભાત.
કેવત છે, કેવત કે રબારી જેવો. રબારી કેમ ગળ ચોખા ખાય એમ. હવે તો આપણે ખાઈ.
બધાય બધું ખાય જ છે.
મને ગોળ ચોખા ભાવે, લે મને ગોળ ચોખા ભાવે.
જો ભાઈ, પોતું ઓલો શું કહેવાય નીચવે છે, એને પોતું નીચવવાની ટ્રીક જો.
હવે ખવાઈ ગયું ને પછી માથી વાસું ન વરાય,
એટલે ગેરની પોતા નીચવે,
મારાથી કપડાં ન ધોવાય. હું કામ છે ને બધું બપોર પહેલાં જ કરું. બપોર પછી શેતી ભલી હું ભલી. મારો છોકરો અત્યારે 3 વાગે મને હુવાનો વારો આવવા દે, હું થાકી જાઉં. કહું કે બાય કરીએ, બાય કરીએ ને બાય કરીએ.
એ નિયમ થઈ ગયો હવે. ખાઈ ચાલુ કરું તો તમને એક જ વસ્તુ દેખાય, કા ખાવાનું હોય, વેટમાં તમને ખાવાનું દેખાતું, બરોબર. અત્યારે પોતા દેખાય. હવે જઈ જો ને તઈ જોજો, ઓલા ગહેડતા જઈ હો, જો જો ગહેડા જ રાખ.
ભાઈ પણ મારા છોકરાનો ટાઈમ જ એવો છે. અમે બે માં દીકરો છે ને 3 સાડા 3 નવરા થાય. પછી આ પાડોશી આવે ને એમ કે તમે હજી 5 વાગ્યા સુધી શેતી ઉપર પડ્યા છો, પણ અમારો ટાઈમ ક્યાં ફિક્સ કોઈ.
હા, મારી મમ્મી ઇંગ્લિશ હમણાં થોડું ઘણું મિત્રો શીખી ગયા, તમને એવું નથી લાગતું? તમે કહેજો જરીક, ઇંગ્લિશ થોડું થોડું શીખી ગયા હે.
મમ્મી કઈ ના, મમ્મી અભણ છે,
અમને અભણ તો. How are you? હાલ બોલ, ઉબીર બોલ.
મેટ્રિક પાસ.
જો હું તને પૂછું, how are you, એનો જવાબ દેવાનો હોય.
How are you? કેમ છો?
જો હું તને કહું, તને કોઈ પૂછે ને મમ્મી કે
હા એમ કરે તો શું કરવાનું?
હે હા એમ કરે તો તારે એમ કહેવાનું હેલો, બરાબર?
હા એમ નહીં બોલવાનું, એવું તો મને શરમ આવું.
હા, પછી એમ કે ને તને કોઈ how are you, તો તારે એમ કહેવાનું I am fine and you, એમ કહેવાનું, બરાબર?
એવું મને બહુ સૂટ નથી કરતું,
I am fine and you, એના જેવું કહેવાનું.
એવું મને બહુ સૂટ નથી કરતું. મારા મોઢાને સૂટ કરે ને એ જ મને ગમે.
તો હું કહે? બસ મજા મજા વો દીકા,
કેમ છો? શાંતિ. કેમ છે? મજામાં. Gujarati, I am fine.
I am fine.
આપણા શરીરના મોઢાને અનુકૂળ બોલવામાં ન આવતું હોય ને એ ન બોલાય, એ પાછું અલગ અલગ થઈ જાય આખું.
શું છે, કેમ કરો છો, હાય, આમ છો તેમ છો, તો એ પછી અલગ થઈ જાય આખું, જાણે વિદેશી માણસો હોય એવું લાગે.
ભાઈ જો મમ્મી એટલા ફેશનેબલ છે, તમે મને કહેતા હોય આમ રહેતા હોય આમ રહેતા હોય, પણ મારા જે મને જન્મ આપ્યો છે ને એને એટલા ફેશનેબલ છે, એટલા ફેશનેબલ છે કે તમે વાત ના પૂછો, બધી વાતે પૂરા.
મારે બાય પણ આવી લેટેસ્ટ જ ગોતવી છે.
ઘર જાહે એને આગળ આપણે જો માયણે ઓલું ફરી હોય ને ઓહરી વચ છે.
ઓહરી છે જ નહીં અમારે, ઓહરી છે જ નહીં. રસોડું છે, કોઠા રૂમ છે ને બે રૂમ છે ને આગળનો રૂમ છે. એ તો આપણામાં છે ને, ઓસરી જાય રીએ કે જે ઘર રીએ એ આપણામાં છે.
હાય રાખો.
શું કરવાનું ઘણું.
તારામાં શું છે ભાઈ? ઘણું શું છે?
તારી બાઈને તો આવવા દે, પછી હું કહીશ.
મારી બા એટલો આય છે જ નહીં મમ્મી, બા મારી બા જ નહીં આવે.
તો વાંધો જ નહીં રે.
ના ના, વાંધો જ ન રહેવું, લાઈફ ટાઈમ સિંગલ.
આગળ તો એમ કીધું ભાઈનું ન થાય તો મારું કરી લે.
એ મેં મહેનત કીધું.
ભાઈ કે દીનો મારો વાહે પડી ગયો છે.
મીડિયમ બોલતી છોકરીઓ છોકરીઓ છોકરીઓ, બીજી વાત જ નહીં. તો અમને અમારી તો કોઈક દીક વેલ્યુ કરો, અમે છોકરા છીએ, અમારે જીવ છે અમારામાં, અમારી તો વેલ્યુ કરો.
ભાઈ ભાઈ તમે કમેન્ટમાં એકાદી બતાવી દો ને તો છોકરીની વાત કટ. સગાઈમાં લગ્નમાં ને કંકુ પગલામાં એમાં પડી જાવ એટલે એ વિડીયો અલગ અલગ તમને બતાવીશું. પછી એની હગાઈ કરવી ને એનો જલ દેવો ને એને તૈયાર કરવા ગઈ ને કંકુ પગલા થયા ને હવે લગ્નની તૈયારીઓ હાલે છે ને એ વિડીયો તમને અલગ અલગ બતાવશું અમે પછી.
પણ લગન પેલા વરાજો કોઈ થાય તો વાત છે ને ભાઈ, બરાબર ને?
આ વરાજો હામો ઊભો, આ રહ્યો ભાઈ હામો, લે હામો ઊભો વરાજો.
વરાજો ના થાય, વરાજો ન થાય, વરાજો કોઈ ન થાય.
વરાજાને માં ધૂની ધર જેવી છે આમ તો જો.
જો હમણાં સિંહાસન પકડી લે. હા હુતા હો, સિંહાસન પકડ્યું હો ભાઈ.
ભાઈ હવે હું થાય, ચલ મારા મહારાજ જે આવી ગયા. 50 વર્ષ પછી જુવાની વૈગી કે ભાઈ ગટપણ આવી ગયું.
એમ નહીં તો તું 50 વર્ષ ભાઈ ભક્તિમાં લાગે તો હું 50 વર્ષ ભાઈ ભક્તિમાં લાગુ. બસ 21-22 વર્ષે પણ હે ને ભક્તિમાં લાગવા તૈયાર છું, પણ કોઈ ભક્તિ નામની છોકરી મળે તો થાય.
અત્યારે તમારે કેદી દર્શન કરવા ગયો? ભક્તિ નામની છોકરી મળે, બાકી દર્શન કોઈ દી મંદિર નજીક છે કોઈ દી નથી ગયા. ભગવાનના હામા છે ને તો આપણે કહીએ તો કરે.
તો હું ભક્તિ નામની છોકરીમાં મન લગાડવા તૈયાર છું.
માં ભક્તિવાન, છોકરો નાસ્તિક.
ભગવાનની ભક્તિ મારે કોઈક ભક્તિ ગોતવી જોઈએ, બરાબર? તો તમને આ મારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો.
કોઈ નામ.
ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.